જો આ રીતના ને કંઈક વિડીયોને શૂટ કરવામાં આવે. હા, તો મિત્રો, આજે તમે જે બિલકુલ સાચી વાત છે, જે થંબનેલ ઉપર તમે લગાડેલું જોયું છે, વાંચેલું કે જે ટ્રેડિંગ વિડીયો છે, વાયરલ વિડીયો કઈ રીતના વધારે વાયરલ થાય છે, કેમાં વધારે વ્યૂ આવે છે, તમને એ બતાવવા માટે જ મેં આ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મારા ભાઈબંધ દોસ્તારો હતા જે આ બાજુ શૂટ કરે છે વિડીયો શૂટ, તમને એ બતાવવા માટે જ હું જાઉં છું. તો ચાલો, આગળનો વિડીયો આપણે છે ને ત્યાં જઈને જ તમને બધું બતાવી દઉં, કઈ રીતના એ શૂટ કરે છે ને કેવી ટ્રેડિંગ ચાલે છે એ વિડીયોની.
જો બે વાર હટ આવી તો જો ઈ તારે કરવાનું છે લોલીપોપ.
Wow cake. Wow cake. Wow lollipop.
હાલા ભાઈ, બગડી ગઈ. રાવા દાસ આ નહીં થાય.
Wow lollipop.
હા, જો રાઈસ બની ગયો, મસ્ત બની ગયો. હા, બાકી.